Soch News, एक नई सोच के साथ।
માંડલમાં ઈદ એ મિલાદ પર્વની ઉજવણી કરાઈ, શહેરમાં જુલુસ પણ નીકળ્યું. અમદાવાદ શહેર સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં સોમવારે ઈદ એ મિલાદ ઉન નબી પર્વની ઉજવણી muslim બિરાદરો દ્વારા કરાઈ હતી. હિન્દુ ધર્મમાં ગણેશ વિસર્જનનું પર્વ અને muslim બિરાદરોમાં ઈદ એ મિલાદ પર્વે સૌ ધર્મના લોકોએ ભાઈચારો રાખીને નગરમાં પોતપોતાના તહેવારોની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી. muslim બિરાદરો દ્વારા ઈદ એ મિલાદ પર્વને લઈ સવારે નમાજ અદા કરવામાં આવી હતી અને ત્યારબાદ નવ કલાક શહેરના ગઢના ચોક વિસ્તાર થઈ માંડવી ચોક, મેઇન બજાર અને બાવીસી બજાર જેવા વિસ્તારોમાંથી જુલુસ પણ નીકળ્યું હતું. muslim બિરાદરોએ એકબીજાને ગળે ભેટીને પણ ઈદ પર્વની શુભેચ્છાઓ પાઠવી, એકબીજાને મીઠાઈઓ પણ ખવડાવી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.